Good morning. લે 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 લે, ઇડલી વડા નાસ્તો કરી લઈએ હે ને. આનું નામ છે તેંગે તેંગે. જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાનું આજના વિડીયોમાં. અત્યારે તો જો આજ તો વહેલી ઉઠી ગઈ કારણ કે અપુભાઈ આવ્યા. હે અપુભાઈ?
હા.
અપુ વહેલા વહેલા આજે આવ્યો કારણ કે એને નાઇટ શિફ્ટ હતી, તો એ વહેલો આવ્યો અને જગાડી દીધો કારણ કે એ નાસ્તો લઈને આવ્યો છે. એ કે ઈડલી ને વડા ને એવું બધું લઈને આવ્યા છે, તો એ કે હાલો ગરમ ગરમ છે ત્યાં સુધી આપણે ખાઈ લઈએ. અને વૈષ્ણવી જો હુતી છે, વૈષ્ણવી તો હજી હુતી છે. વૈષ્ણવી, વૈષ્ણવી, વૈષ્ણવી તો હજી ઊંઘમાં છે એટલે એ હુતી છે, ભલે હુતી. અને આ બાજુ કાકી જો લોટ બાંધે ને એવી બધી તૈયારી રસોઈની કરવા માંડ્યા છે. ચા પાણી બધાએ પી લીધા છે, હું તો પીતી નથી એટલે કાકીની બધાએ પીવે એટલે પી લીધા છે. અને હાલો હવે આપણે ઈડલી ને વડાને એવું ખાઈ લઈએ. જો તો અપુ લાવ્યા છે ઘણી બધી ઈડલી ને આ ચટણી ને દાળ સરસ મજાની લાવેલો છે. તો હાલો હવે ઈડલી ને વડા નાસ્તો કરી લઈએ ને.
હાલો નાસ્તો કરી લઈએ.
નાઇટમાં જાય એટલે સવારે વહેલો વહેલો આવ્યો છે તો લઈને આવ્યો એટલે ગરમા ગરમ જમી લઈએ, નાસ્તો કરી લઈએ. તો સવાર સવારમાં નાસ્તો કરવાનો.
નાસ્તો જમવાનો.
વૈષ્ણવી જો ઉઠી ગઈ છે.
કારણ કે નો
વૈષ્ણવી હા જાગી ગઈ બેટા, જાગી ગઈ, જાગી ગઈ.
તમે નો જવાય
Good morning. લે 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 લે,
કે લોટામાં દાળ.
મજા આવી હે? હા હા, હાલો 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 હાલો, ઉઠો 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 ઉઠો, હાલો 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 હાલો. આવું છે, આવું છે, આવું છે. મામા ઈડલી લાવ્યા. હાલો ઈડલી ખાવી છે, ઈડલી ખાવી છે હે બટુ?
તો એ એક અંદર
હાલો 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 હાલો.
માર સાવા લેવાય.
જો વૈષ્ણવી ઉઠી ગઈ છે, હજી ખાય છે ઈડલી વડા ને એવું. અને કાકી બેઠા છે હવે.
સાંજનો ખાવા માંડ્યો.
હાલો તો જો વૈષ્ણવી જાગી ગઈ છે, હવે એને આપણે રમાડીએ.
તો માર ના ખાવું છે.
खा के नहा धो के निकलेंगे दुकान पे।
अभी हमने खाना खाना बाकी है, आपने खाना खा लिया? ગાંડા ગાંડા હું કહી દે, ગોબરો કરી દે, ગોબરો કરી નાખ, રૂ કહી દે, રૂ કહી દે.
બેટા મામાને હજી નાવાનું બાકી છે.
બાંકી પીપી કરી ગઈ.
હા, વૈષ્ણવી જો હવાર હવારમાં અત્યારે હજી જાગી, ત્યાં બધા રમાડવા આવી ગયા છે. આ પ્રગતિ, દેવ અને મોહિત ને બધા, હે ને? તમે બધા હજી જાગીને જ આવ્યા ને?
हाँ नहीं मैं तो
બ્રશ કર્યું? તે કર્યું દેવ? તે કરી લીધું. પ્રગતિ તે બ્રશ કર્યું, મોહિત તે કર્યું.
नहीं।
બ્રશ કર્યા વગર આવ્યા ને રમાડવા. એ દીકા, હા, હજી તે એ બ્રશ નથી કર્યું. અને જો બધા રમાડવા આવી ગયા છે. એટલે રમાડા બાન કેમ થઈ ગયા? પડતા નહીં.
વૈષ્ણવી વૈષ્ણવી
વૈષ્ણવીને કેવી મજા આવે છે રમવાની. બધા નાના નાના છોકરા રમાડે છે એને.
વૈષ્ણવી વૈષ્ણવી.
હા, હું બટા તને બધા રમાડવા આવ્યા એમ કહેશો? મને બધા રમાડવા આવ્યા એમ કહેશો? હે જો વૈષ્ણવીને કેટલા બધા રમાડવા આવ્યા છે અને એ રમે છે. હજી આ પ્રગતિની મોટી બેન છે અંજની, એ તો હજી હુતી છે કારણ કે એને મજા નથી એટલે એ હુતી છે. અને બધા જો રમાડવા આવી ગયા છે હર હરમાં ને. અંજની ઉઠે પછી આવી છે ને. એણે મને કાલ કીધું તું કે હું હે ને સવારમાં ઈ કે હું વૈષ્ણવીને રમાડવા આવીશ. કા વૈષ્ણવી? વૈષ્ણવીને રમાડવા આવશે? હા આ હા, હાલો બેટા, હવે ઉઠવાનો સમય થઈ ગયો. હા, હાલો આપણે બહાર રમીએ હવે. હાલો હાલો બધા જઈએ અને બહાર રમી. મેં તો ઉઠીને નાસ્તો પાણી કરી લીધો છે, પણ આ બધા નાના છોકરા જો બ્રશ કર્યા વગરના આવ્યા છે. જાઓ બ્રશ કરી આવો, બ્રશ કરીને આવજો બધા. જો બધા ગયા છે. અને હવે વૈષ્ણવી, હાલ તને મોઢું ધોરાઈ દઉં. વૈષ્ણવી મોઢું ધોઈ લે એટલે પછી બધા રમે. જો વૈષ્ણવીને કેવા રમાડવા માંડ્યા છે. એના બે મામા જાગી ગયા છે.
એક મામા દોડા દોડા વી ગયા છે,
હે વૈષ્ણવી, એક મામા જો આમ ગયા છે, એના બીજા મામા નાઈટ કરીને આવ્યા તોય હજી હું નથી એમ ને.
જાગીએ છે. નહીં, રમાડવાનું છે વૈષ્ણવીને.
એ દીકા, હા.
મામા રમવાનું છે કઈ હા ભાઈ
અને પ્રગતિ બ્રશ કરીને પાછી આવી ગઈ છે રમાડવા કા?
નહીં,
હા દીકા. અને આ ભાઈ આવી ગયા છે રમાડવા. આનું નામ છે તેંગે તેંગે.
તેંગે તેંગે
એનું સાચું નામ શું છે તારું?
શાશ્વત.
શાશ્વત.
ઉર્ફે તેંગે તેંગે
એનું નામ શાશ્વત છે, પણ આ બધા ઓલા આપણે જોઈને બધા ટેંગે ટેંગે એટલે ભાઈએ ટકો કરાવેલો છે ને, એટલે એનું નામ ટેંગે ટેંગે પાડી દીધેલું છે. હે બેટા, ટેંગે ટેંગે કર તો એકવાર, ટેંગે ટેંગે કર તો એકવાર, એકવાર કર.
ને એમ ના આવડે, શરમાઈ ગયો.
કાલે બહુ મસ્ત કરતો હતો તેંગે તેંગે. આપણે એક વખત એની પાસે કરાવડાવશું. જો હાથ કામડી, જો હાથ કામડી.
હોશિયાર છે એમ તો.
હા હા. સવારમાં તો વહેલા વહેલા ઈડલી અને મેંદુવડા ખાઈ લીધા અને અત્યારે જો કાકીએ સરસ મજાના ઢોકળા બનાવ્યા છે. જુઓ, સ્વાદમાં બહુ મસ્ત અને ખાટા મીઠા ઢોકળા બનાવ્યા છે. તો અત્યારે હવે ઢોકળા ખાઈ લઈ, 10-11 વાગ્યા છે, ઢોકળા ખાઈ લઈ અને પછી નાહી લઈ. વૈષ્ણવી તો જો પાછી હુઈ ગઈ છે. આપણે કાકાના ઘરે હોય એટલે કાંઈ ચિંતા હોય નહીં, ઉતાવળ હોય નહીં, એટલે જો હજી નાવાનું બાકી છે. ઢોકળા ખાય ને પછી નાહી લઈ નિરાંતે. વૈષ્ણવીને સુરાઈ દીધી છે, એ સૂતી છે. નાહી ધોઈને સરસ મજાની તૈયાર થઈ ગઈ હું તો, અને વૈષ્ણવી તો જો હજી સૂતી છે. વૈષ્ણવી હજી સૂતી છે અને બહાર બધા નાના નાના છોકરા કેવા સરસ રમે છે. હાલો આપણે જઈએ, તમને દેખાડું. અને મોહિત અને નવદીપ બે બેઠા બેઠા રમે છે. હે નવદીપ, તું કેમ આજ વૈષ્ણવીને રમાડવા નો આવ્યો? હે વૈષ્ણવી પાસે કેમ નો આવ્યો?
તને કે કેમ ન જોયું એમ કે જો માસી શું કે.
હા, એટલે દેવ તું કોને મારા કોકની દાજ ઉતારે કે હું? પ્રગતિ ક્યાં ગઈ? મામાન ઘરે. જો આ પ્રગતિ ને ઈ તો છે નહીં, અને આ બધા નાના નાના છોકરા, આ પ્રગતિ અને અંજની બે નથી, અને આ મોહિત ને બધા જો અહીંયા રમે છે. હા નવદીપ, હાલ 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 હાલ, મારા પાસે આવશે, મારા પાસે આવશે. લે, આહા, નથી આવવું, નથી આવવું. હાલ ને મારી પાસે, હાલ ને. કાકી બોલાવે જા તો. હા, શીલાબા જો અહીંયા હજી હાડી ભરે છે. જો હવે એટલી જ બાકી છે. કેટલી બાકી છે હવે? ખાલી એટલી જ ને? વચ્ચે વચ્ચે આ કોર તો જો બધી ભરાઈ ગઈ છે. હવે વચ્ચેના જે આ બધા બુટ્ટા છે એ જ બધા બાકી લાગે. હા, જો ને, 1 2 3 4 5 6 7 8 9 10 12 13 જ બાકી લાગે બુટ્ટા, હે ને?
માલ નતો, બસ લેવા ગઈ હતી.
માલ ખૂટી ગયો તો ને. આ ઓલી લાલ હાડી છે એ ભરવાની હે ને? આ ખોટી, આ પૂરી થઈ જાય પછી ભરવાની એમ ને? નવરું જ નહીં રહેવાનું. શીલાબા જો અહીંયા આ હાડી ભરાઈ જાય એટલે બીજી લેતા આવ્યા છે કે આ ભરાઈને પૂરી થઈ જાય અને ઓલી પછી ભરવા માંડવાની. આમાં તો થોડીક જ બાકી છે. સાંજનો ટાઈમ થઈ ગયો અને હવે તો વાળું રાંધવા માંડ્યા છે. અને આજે તો બનાવ્યું છે મકાઈનું શાક. આપણે મકાઈનું શાક તો ઘણી વખત બનાવતા જોઈએ, ખબર જ છે. એટલે જો મકાઈ બાફીને મસ્ત તૈયાર થઈ ગઈ છે. આ બધો મસાલો અને એવું બધું તૈયાર કરી નાખ્યું છે. અને જો અહીંયા વઘારે મૂકી દીધો છે. આપણે ડુંગળી ને આદુ મરચાં ને એવું બધું નાખી દીધું છે. હવે ડુંગળી ચડી જાય એટલે આ ટમેટાની પેસ્ટ નાખી દેવાની. તો આ સાથે હું આજનો વિડીયો પૂરો કરું છું. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.